વાત કરીએ જેતપુરમાં ચાર ગામના ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ભાદર નદીના કાંઠાના ચાર ગામોના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ભાદર નદીમાં પ્રદૂષણયુક્ત પાણી છોડતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની લાપરવાહીથી ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે, ત્યારે પ્રદૂષિત પાણીથી ખેતીની જમીન બંજર બનતી જાય છે. કેરાળી, લુણાગરા, લુણાગરી, પાંચ પીપળાના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. છેલ્લા છેલ્લા ઘણા વર્ષોથી પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને ખેડા ખેડૂતોને નુકસાન વેઠવું પડી રહ્યું છે.
રોલ, તમારું નામ?
મારું નામ ચંદુભાઈ સરવૈયા, ગામ ઉમરકોટ.
કેટલા લોકો આવે છે અને તમારી માંગ શું?
અત્યારે ચારસો થી પાંચસો ખેડૂત આવ્યા. અમારી માંગ એ છે કે આ લોકો ઉદ્યોગ હાકે એના સામે અમને કોઈ વાંધો નથી, પણ આ પાણી બે ફાટ ખુલ્લે આલમ જેમ ચોમાસે પૂર આવ્યું હોય એમ ભાદરમાં છોડી દેવામાં આવ્યું છે. આ પાણી ભાદર ડેમ ડેમ છે, અહીંયા પચીસ પચાસ ગામને પાણી લાગે છે, તો આ પાણી સિલિકેટ, પ્યોર સિલિકેટ આ ભાદરમાં ન છોડે એ અમારી માંગ છે. અને જો ભાદરમાં છોડશે તો અમે ખેડૂત ઉગ્ર આંદોલન કરશું.
રોલ, તમારું નામ?
જમુનભાઈ પાઘડાર, પ્રમુખ શ્રી ભારતીય કિસાન, જેતપુર તાલુકો. હવે આજે આપણે જેતપુર તાલુકાના કેરાળી ગામે ભાદર નદીના પુલ ઉપર ભાદર નદીમાં વહેતું પ્રદૂષિત પાણી જોવા માટે આજુબાજુના સાત ગામના આશરે ચારસો ખેડૂતો એકત્ર થયા છે. આ પાણી એટલું પ્રદૂષિત છે કે ના એની અંદર તમને પશુ પંખી કે માછલું કે કોઈ જીવજંતુ જોવા નહીં મળે. આ પાણીથી ખેડૂતોના પાક ઊભા સુકાઈ જાય છે. જમીનની અંદર આપણા રાજ્યપાલશ્રી કહે કે ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક ખેતી, આ પાણીના ઉપયોગથી ઓર્ગેનિક ખેતી પણ થઈ શકે એમ નથી. ખેડૂતો આ બાજુ શાકભાજી વાવતા બંધ થઈ ગયા, શાકભાજી થતું જ નથી. એટલે ખેડૂતોને મોટી નુકસાની છે. ખેડૂતોની પાછળ ખેત મજૂરો છે, એ લોકો પણ બેકાર થાય છે. જમીન બંજર બનતી જાય છે, એની અંદર કોઈ બીજા પાક થતા નથી. એટલે આ પાણી છે આપણા જેતપુર તાલુકાના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને મામલતદારશ્રીની બેદરકારી અને કારણે આ પાણી નદીની અંદર આટલા પ્રમાણમાં વહે છે. અત્યારે ચોમાસું નથી, એમ છતાં પણ ભાદર નદીની અંદર અત્યારે આ ઉનાળામાં વરસાદના પાણી તો નદીમાં સુકાઈ ગયા, એને બદલે ભાદર નદીમાં પૂર આવેલ છે. એ પાણી આવ્યું ક્યાંથી?
એ પાણી આવ્યું ક્યાંથી? એ આ જેતપુરના જે અમુક માથાભારે અને રાજકારણીના જે કારખાના છે અને અમુક બેસમની પણ છે કે જે લોકો ચોરી છુપીથી નદી એન can પ્રકારે પાણી ભાદર નદીમાં છોડે છે અને પરિણામે આ પરિસ્થિતિ. ઈમાનદાર કારખાનાવાળા પણ આના હિસાબે થોડુંક સહન કરવાનું આવે, પણ આ જે કાંઈ આ પ્રવૃત્તિ ગેરકાયદેસર હાલે છે એ ભ્રષ્ટ અધિકારીઓના પ્રતાપે આ પ્રવૃત્તિ હાલે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે, જેતપુરના સાડીના કારખાનાવાળા પોતાના કારખાના હકાવે, ઈમાનદારી અને પ્રમાણિક હકાવે, એની સામે અમને કોઈ વાંધો નથી, પણ પોતાના કારખાનાનું પ્રદૂષિત પાણી ડ્રાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને નક્કી કરેલ સ્થળે એકત્રિત કરે અને ન્યા પહોંચાડે એવી અમારી માંગ છે.